વડોદરામાં સીલિંગ બાદ શાળા સંચાલક મંડળમાં રોષ જોવા મળ્યો છે. બિનજરૂરી દસ્તાવેજની તાત્કાલિક ઉઘરાણીનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પાલિકાની ટીમ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરે છે તેવું મંડળ કહી રહ્યું છે, તો શાળાઓને થોડો સમય આપવા માંગ કરી રહ્યા છે શાળા સંચાલક મંડળ. તો શાળા સંચાલક મંડળની કલેક્ટર કચેરીએ ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ તમામ મહાનગરપાલિકાઓ ફાયર એનઓસી માંગી રહી છે, ત્યારે શહેર શાળા સંચાલક મંડળ હવે રોષે ભરાયું છે, કારણ કે તેઓનો આરોપ છે કે તાત્કાલિક બિનજરૂરી દસ્તાવેજના ઉઘરાણા થઈ રહ્યા છે. શાળા સંચાલકોના પ્રમુખ પણ આપણી સાથે છે. પટેલ સાહેબ, જે રીતે આવેદન આપવા આવી રહ્યા છો, રોષ ખરેખર શું છે?
રોષ એ છે કે બાળકોની સલામતીની ચિંતા જેવી રીતે સરકારને છે ને એવી અમને પણ છે. બાળકો કોના છે? અમારા છે. પણ જે જરૂરી હોય એ ડોક્યુમેન્ટ આપવા બંધાયેલા છે, બિનજરૂરી ડોક્યુમેન્ટ આપવા બંધાયેલા નથી. હવે આજે બીયુ બીયુ કરે છે તો બીયુ આવ્યું ક્યારે? બે હજાર એકમાં. બે હજાર એક પહેલાંની જે શાળાઓ છે એની પાસે બીયુ હોય ખરું? આજથી પચાસ વર્ષ, સાઠ વર્ષ, કેટલીક તો આઝાદી પહેલાંની શાળાઓ છે, એની પાસે કોઈ ડોક્યુમેન્ટ જ ના હોય. એટલું સમજવું જોઈએ કે ભાઈ એની પાસે સ્ટેબિલિટી સર્ટિફિકેટ આપે તો ચલાવી લેવું જોઈએ, પણ આ લોકો સમજતા જ નથી. એટલે આ મારે આવેદનપત્ર આપવા આવવું પડ્યું છે.
સેફ્ટી માટે આપણે પણ તો બંધાયેલા છે, કરવાની તો છે.
સો ટકા શાળા કેમ્પસમાં જે કંઈ બને એના માટે સેફ્ટીની જવાબદારી અમારી છે અને એની તકેદારી અમે રાખીએ છીએ. શાળાઓમાં પંદર પંદર, દસ દસ પંદર જણના અધિકારીઓ જાય છે, આ લાવો, તે લાવો, તે લાવો, કેમ ના આપો, અત્યારે જ આપો, તાત્કાલિક આપો. અરે ભાઈ, જે વસ્તુ આપવાની સમયમાં આપવો પડે, સમયની મર્યાદા પણ હોય, સમય મર્યાદામાં આપવાની ના કોણ પાડે, પણ તોછડે ભરું વર્તણૂક ના ચાલે ને.
અમે આશા રાખીએ છીએ કે સરકાર અમને સાંભળશે. અમારા રાજ્ય કર્મચારી જ્યારે રાજ્ય જે સંચાલક મંડળ છે એ લોકો બી ગાંધીનગરમાં રજૂઆત કરી છે. એક બે દિવસમાં કંઈ પોઝિટિવ સમાચાર આવશે.
નહીં તો પછી વિરોધ થશે.
વિરોધ ચાલુ રહેશે.
આ શાળા સંચાલક મંડળ, તેમનું કહેવું છે કે એક બે દિવસમાં પોઝિટિવ રિસ્પોન્સ સરકાર આપે તેવી આશા છે અને જો હજુ પણ પોઝિટિવ રિસ્પોન્સ ન આવે તો પછી શાળા સંચાલકો વિરોધનો સૂર ઉઠાવશે તેવી ચીમકી ઉચ્ચારી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.